તો ગાંધીનગરના શાહપુર પાલજ નજીક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. સાબરમતી નદી પાસે ન જવાની સૂચના છતાં લોકો વિસર્જન માટે ગયા. નદીમાં નાહવા અને વિસર્જન માટે જતા લોકો જોવા મળ્યા. સ્થાનિક પોલીસ દ્વારા ગ્રામવાસીઓને નદી પાસેથી દૂર કરાયા. તંત્ર દ્વારા સાબરમતી નદી પાસે ન જવાની સૂચના છતાં લોકો ગણપતિ વિસર્જન માટે સાબરમતી નદીમાં જઈ રહ્યા છે. વિસર્જન કુંડ હોવા છતાં લોકો નદીમાં વિસર્જન કરી રહ્યા છે.
દહેગામના સોગઠા ગામે નાહવા પડેલા 8 યુવાનોના મોત થયા છે. તે બાદ ગાંધીનગર સાબરમતી નદી કિનારે પણ લોકો નાહવા આવી રહ્યા છે ને ખાસ જોઈ શકો છો કે પોલીસ દ્વારા તેમને રોકવામાં આવી રહ્યા છે. મહત્વની વસ્તુ છે કે અત્યારે હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ગણેશ ઉત્સવને લઈને ખાસ જે રીતે નદીમાં વિસર્જન માટે કુંડ બનાવ્યા હોવા છતાં બહાર તેમ છતાં લોકો નદીમાં વિસર્જન કરવા માટે આવે છે. અને અત્યારે હાલ જે આ જોઈ શકો છો કે સાબરમતી નદીનો પટ છે અને ખાસ સામેની સાઈડ જે છે તે ગામ આવેલું છે ને અહીં જે ખાસ ધોળેશ્વર મહાદેવનો કિનારો છે, એટલે કે અહીં લોકો નાહવા માટે આવી રહ્યા છે, ના માત્ર વિસર્જન માટે. અને નાહવા આવતા નદીના વેણમાં જે લોકોના મોત થયા તેવા કિસ્સા છે, તેમ છતાં પણ લોકો અહીં જીવના જોખમે નાહવા માટે આવી રહ્યા છે. જ્યારે નદીના પ્રવાહમાં તણાયા બાદ જે છે તે વ્યક્તિનું મોત થતું હોય છે ને ઘરના લોકોને આક્રંદ કરવાની જે છે તે પરિસ્થિતિમાં મુકાતા હોય છે, ત્યારે ખાસ આપ જોઈ શકો છો કે પોલીસ દ્વારા પણ તેમને રોકવામાં આવી રહ્યા છે. ખાસ મહત્વની વાત છે કે જે રીતે સોગઠા ગામમાં જે રીતે દહેગામની ઘટના બની તે બાદ પોલીસ પણ સતર્ક થઈ છે, તેમ છતાં લોકોમાં અવેરનેસ નથી ને ખાસ નદી કિનારે નહાતા જોવા મળી રહ્યા છે. પોલીસ અત્યારે હાલ ખાસ જે રીતે જોઈ શકો છો કે તેમને બહાર કાઢી રહી છે અને મોટી સંખ્યામાં 20થી 25 જણા અહીં જોવા મળી રહ્યા છે અને જીવના જોખમે આ રીતે નહાવા માટે આવી રહ્યા છે જે નદીમાં, તે ખરેખર એક જોખમ લઈ રહ્યા છે. જોકે પોલીસ અત્યારે સતર્ક થઈ છે અને તેમને બહાર કાઢવાના પ્રયત્નો કરી રહી છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, ગાંધીનગર.